મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. તો રેશનકાર્ડ ધારકોને પહેલી માર્ચથી નવા નિયમ મુજબ અનાજ મળશે. શું નિયમો બદલાયા છે? ઘઉં, ચોખા, ખાંડ, તુવેર દાળ, ચણા, તેલ, અન્ય જે પણ વસ્તુ મળે છે એ તમને હવે રેશનકાર્ડ ધારકોને પહેલી માર્ચથી નવા નિયમ અનાજ વિતરણ કરવામાં આવશે. શું નિયમો છે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. અને જો મિત્રો તમે ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર જે અગત્યની માહિતી આવી છે કે રેશનકાર્ડ ધારકો અંતર્ગત સૌથી મોટી માહિતી, તો એની અંદર વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. ઘઉં ચોખા અંગે આ જૂના નિયમો બદલાઈ જશે. સમગ્ર દેશના રાશન વિતરણ વ્યવસ્થા ફેરફાર થવા જઈ રહ્યો છે. પહેલી માર્ચ બે હજાર ચોવીસ પછી રેશનકાર્ડ ધારકોને વિતરણની અનિયમિત અને અન્ય સમસ્યાઓ સહિત સમસ્યાઓમાંથી કાયમ માટે મુક્તિ મળશે. દેશના કરોડો રેશનકાર્ડ ધારકોને સારા સમાચાર છે કે હવે માત્ર દિલ્હી એનસીઆરમાં જ નહીં પરંતુ યુપી છે, ગુજરાત છે, બિહાર છે, રાજસ્થાન, પંજાબ, એમપી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, છત્તીસગઢ જેવા રાજ્યોમાં રાશન વિતરણ અનિયમિતમાં કોઈ ફરિયાદ રહેશે નહીં. તો મિત્રો તમે જાણતા હશો રેશનકાર્ડ ધારકો ઘણી બધી ફરિયાદો કરતા હોય છે, જે તમને અનાજ નથી મળતું, ઓછું અનાજ આપવામાં આવે છે. એ અંતર્ગત જે પહેલાં સૌથી મોટી ફરિયાદ દરેક રાજ્યની અંદરથી આવતી હતી, તો મિત્રો હવે સરકારે નવા નિયમ લાગુ કરી દીધા છે પહેલી માર્ચથી. તો પહેલી માર્ચ પછી કોઈ પણ ફરિયાદ રેશનકાર્ડ ધારકો અંતર્ગત નહીં રહે. તો મિત્રો પહેલી માર્ચ બે હજાર ચોવીસ પછી રેશનકાર્ડ ધારકો વિતરણ અનિયમિત અને અન્ય સમસ્યાઓ સહિત સમસ્યાઓમાંથી કાયમ માટે મુક્તિ મળશે અને જિલ્લા મથક બેઠેલા અધિકારીઓ દ્વારા ગામડાઓના અને ગ્રામ્ય વિસ્તારમાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર નજર રાખવામાં આવશે. તો મિત્રો જિલ્લા પુરવઠા વિભાગ બેઠેલી અધિકારીઓ અને પછી દિલ્હીમાં બેઠેલા અધિકારીઓ દરેક હવે પીડીએસની દુકાનમાં અછત કે અછત પર ખાસ નજર રાખશે અને દેશમાં ઈ પોસ્ટ મશીન લગાવવામાં આવી રહ્યા છે. હવે ગામમાં બેઠેલા લોકો આ મશીન દ્વારા જ રાશન મળવાનું શરૂ રહે થશે. તો દુકાનદાર ગ્રાહકમાં કેટલા ઓછા ઘઉં ચોખા આપી રહ્યા છે તેની માહિતી તેમને મળશે. તો પહેલી માર્ચ બે હજાર ચોવીસથી દેશના કરોડો રેશનકાર્ડ ધારકો રાજ્યના જિલ્લા પુરવઠા વિભાગ ફરિયાદ કરવાની જરૂર રહેશે નહીં. તો દેશભરના એંસી કરોડથી વધુ રેશનકાર્ડ ધારકોને હવે જે ઘટાડા અંગેની ફરિયાદ કરવાની રહેશે નહીં. તો મિત્રો આ કારણ કે જિલ્લા પુરવઠા વિભાગ અધિકારી તેમજ રાજ્યના દિલ્હી બેઠેલા અધિકારીઓ રાશનની માપણીમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ રહેશે નહીં. તો મિત્રો હવે જે રેશનકાર્ડ ધારકોને જે અનાજ હવે મળશે માર્ચ મહિનાથી ઈ પોસ્ટ મશીનના માધ્યમથી એમનું વજન માપવામાં આવશે કે એમને કેટલું અનાજ મળે છે અને ખરેખર એમને કેટલું અનાજ મળવું જોઈએ એ પણ વિગતો જે જિલ્લામાં જે પણ બેઠેલા અધિકારીઓ છે એમની માહિતી મળતી રહેશે. તો મિત્રો વધુમાં છે કે દેશના ઘણા ભાગોમાં ગ્રાહક તરફથી એવી ફરિયાદો મળી રહી છે કે દેશની અંદર ઘઉં ચોખા ઓછા વજનમાં સપ્લાય કરવામાં આવી રહ્યા છે. તો બીજી ઘણી જગ્યાઓ એવી ફરિયાદો મળી રહી છે કે મહિનાઓથી રાશન આપવામાં આવતું નથી. તો આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર ખાદ્ય અને ગ્રાહક બાબતે મંત્રાલયે પીડીએસ કેન્દ્રો માટે નવી નીતિ બનાવી છે. તો હવે રેશનકાર્ડ ધારકોને લગતી કોઈ પણ ફરિયાદ પણ તાત્કાલિક પગલાં લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારોને લાયસન્સ પણ તાત્કાલિક રદ કરવામાં આવશે. એકંદરે જે દુકાનદાર ઓછું અનાજ આપે છે અથવા તેમને ઓછા વજનમાં માલ આપે છે તો દિલ્હીમાં બેસેલા પણ દુકાનદારોનું લાયસન્સ રદ કરી શકાશે. તો આ યોજના હેઠળ વ્યક્તિ ત્રણ કિલો જે ઘઉં મળે છે અને બે કિલો ચોખા મળે છે. હવે આનાથી ઓછું રાશન એ પોસ્ટ મશીન દ્વારા ઇલેક્ટ્રિક જે ફોર્સ પર વજન કરવામાં આવશે નહીં. હવે મોદી સરકાર ઓનલાઈન રાશન વિતરણ સિસ્ટમ પણ શરૂ કરવા જઈ રહી છે. તો અધિકારીઓમાં પણ ઓફિસમાં બેસેલા મોનિટરિંગ કરી શકશે. તો મિત્રો, હવે સમગ્ર રાજ્યની અંદર ઈ પોસ્ટ મશીનના માધ્યમથી રેશનકાર્ડ ધારકોને કેટલું અનાજ ખરેખર મળવું જોઈએ એ સંપૂર્ણ માહિતી રેશનકાર્ડ ધારકોને મળશે. હવે સરકાર દ્વારા કોઈ પણ વસ્તુ જે જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત જે મળવાપાત્ર હોય છે એની અંદર પહેલી માર્ચથી નવા નિયમો લાગુ થઈ જશે. તો મિત્રો, હવે સરકાર અંતર્ગત જે કોઈ પણ ફરિયાદ આવે છે એ હવે આવશે નહીં. તો મિત્રો, ખરેખર તમારા ગામડાની અંદર રેશનકાર્ડ ધારકોને અનાજ ઓછું આપે કે નથી આપતા એ કમેન્ટ કરજો, કારણ કે ઘણા બધા ગામડાની અંદર રેશનકાર્ડ ધારકોને ખરેખર અનાજ ઓછું મળે છે, પણ જે દુકાનદારોના જે બીકના માધ્યમથી એ લોકો રેશનકાર્ડ ધારકો છે એ ફરિયાદ દુકાનદાર સામે કરતા નથી. તો મિત્રો, પહેલી માર્ચથી નવા નિયમો લાગુ થશે, જેથી રેશનકાર્ડ ધારકોની કોઈ પણ ફરિયાદ આવશે નહીં અને એમને જે ખરેખર મળવું અનાજ છે એ મળવાપાત્ર રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.